નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. સૌપ્રથમ તો મિત્રો, આપ સૌ મિત્રોને મારા જય માતાજી. વિડીયોમાં આગળ વધતા પહેલા હે માં કુળદેવી, જે પણ મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દે અને કમેન્ટમાં જય માતાજી લખી દે, એના ઘરમાં ક્યારે પણ ધનની કમી ના આવવા દેતા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે મંદિરમાં શ્રીફળ ચડાવતી વખતે શ્રીફળ ઊભું ફાટે છે અથવા તો બગડેલું નીકળે છે તો તેના શું સંકેત માનવામાં આવે છે, તે સારું કહેવાય કે ખોટું કહેવાય? આ તમામ વિગતો આજના આ વિડીયોમાં જાણીશું. હિન્દુ ધર્મમાં કોઈ પણ પૂજા નારિયેળ વિના પૂર્ણ માનવામાં આવતી નથી. કોઈ પણ પૂજા કે યજ્ઞમાં નારિયેળ ફોડ્યા વિના પૂજા શરૂ થતી નથી. નારિયેળનો ઉપયોગ તમામ શુભ કાર્યો અથવા ધાર્મિક વિધિઓમાં શુભ માનવામાં આવે છે. પૂજાની શરૂઆતમાં નાળિયેર ફોડવાની પરંપરા આજની જ નહીં પરંતુ ઘણા સમયથી ચાલી આવે છે. ઘણી વખત પૂજા દરમિયાન ફૂટેલા નારિયેળ બગડી જાય છે. શું પૂજા દરમિયાન બગડેલું નાળિયેર કોઈ સંકેત આપે છે? ઘણા લોકો બગડેલા નારિયેળને ખરાબ સંકેત માને છે. શું એવું માનવું યોગ્ય છે? ચાલો તેના વિશે વિગતવાર જાણીએ. નાળિયેરનો સંબંધ સીધો ભગવાન સાથે છે. તમને જણાવી દઈએ કે નારિયેળને ધનની દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જો પૂજા દરમિયાન નાળિયેર બગડેલું નીકળે તો પણ ગભરાવાની જરૂર નથી. વાસ્તવમાં બગડેલું નાળિયેર બહાર આવવું એ શુભ સંકેત દર્શાવે છે. આ સૂચવે છે કે વ્યક્તિની પૂજા સાર્થક છે. સૂકું નાળિયેર નીકળવું. ઘણી વખત પૂજા કે યજ્ઞ દરમિયાન નાળિયેર ફોડવામાં આવે તો તે અંદરથી સુકાઈ ગયેલું હોય છે. આવી સ્થિતિમાં ડરવાની જરૂર નથી, બલકે તે એક સારા સંકેત તરફ ઇશારો કરે છે. વાસ્તવમાં નારિયેળ બહારથી સૂકું આવવાનો અર્થ એ છે કે જે વ્યક્તિ પૂજા અથવા યજ્ઞ કરી રહ્યો છે તે ઈચ્છા પૂર્ણ થશે અથવા ટૂંક સમયમાં પૂર્ણ થવા જઈ રહી છે. આવા નારિયેળ શુભ શુકન આપે છે. તમને જણાવી દઈએ કે જો નારિયેળ ફૂટવા પર સારું અને મસ્ત નીકળે છે તો તે એક શુભ સંકેત દર્શાવે છે. આવા નાળિયેરની દાળ પૂજા કરનાર વ્યક્તિની મનોકામના પૂર્ણ કરે છે. વ્યક્તિ જે પણ ઈચ્છા સાથે પૂજા કરે છે તે જલ્દી જ પૂરી થઈ જાય છે. ધ્યાનમાં રાખો કે પૂજા પૂર્ણ થયા પછી નારિયેળને પ્રસાદ તરીકે બધામાં વહેંચો. તેનાથી પૂજાનું ફળ મળે છે.
આ સાથે જ નાળિયેર ઊભું ફૂટે કે આડું ફૂટે તો નસીબ કંઈ વધારે સારા કહેવાય એવો કોઈ શાસ્ત્રમાં ઉલ્લેખ મળતો નથી. આશા રાખું છું કે મિત્રો, આજનો વિડિયો તમને પસંદ આવ્યો હશે. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી અમારી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને મિત્રો વાસ્તુને લગતી માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. જય માતાજી, જય દ્વારકા.